કેટલું ભાડું આપે અહીંયા પ્રોવાઈડ? કેટલું ભાડું કરાવે આ લોકોને?
આ ભાડાના મંદિરમાં ચાલતી બાલ મંદિરની વાત કરીએ તો તમને અંદાજો આવી જશે કે ગત 24-25નું જે બજેટ રજૂ કરવાનું હતું એમાં આપણા વિત્તમંત્રી, નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા બજેટ રજૂ કરવામાં આવ્યું. એમાં 55,000થી પણ વધારે કરોડ રૂપિયા શિક્ષણ માટે ફાળવવામાં આવ્યા. હવે પ્રશ્ન એ છે કે આ બાળકો જે તમે જોઈ રહ્યા છો એ ભણતર જે કરે છે, બાળકોનું બાલ મંદિરનું જે ભણતર છે ભાડાના મકાનમાં ભણતર કરે છે, તો એ જે 55,000 કરોડથી વધારે રૂપિયા ફાળવ્યા છે એ કોના માટે? પ્રશ્ન અહીં આવીને ઊભો થાય છે. એ અધિકારીઓ માટે ફાળવ્યા છે કે પછી આવા બાળકો માટે? તો વાત કરીશું આજે આપણે આહવા ડાંગ જિલ્લાની બાલ મંદિરની વાત. નમસ્કાર, જોહાર, હું છું સન ઓફ આદિવાસી અને આજે વાત કરીશું આપણે ડાંગ જિલ્લાની. સરકાર ભણતર ઉપર ખૂબ જ ભાર મૂકે છે અને દેખાવો કરે છે. આદિવાસી વિસ્તારમાં ખૂબ જ ધ્યાન આપવામાં આવે છે ભણતર અને બાળકોના ભવિષ્ય માટે. પણ વિપરીત પરિસ્થિતિમાં જોઈએ તો ગ્રાઉન્ડ લેવલે જઈએ તો વાત કંઈક અલગ જ દેખાઈ આવે છે. એક બાજુ વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ વારે ઘડીએ બાળકોની શાળામાં વર્ગશાળા નથી બનાવી એના માટેની રેલી કાઢે છે. કોઈક બાલ મંદિર તૂટેલું ફૂટેલું હોય તો એની મુલાકાત લઈએ, ત્યાંના બાળકો સાથે બેસી અને વાત કરતા નજરે પડે છે. જ્યારે ડાંગમાં પણ એ જ પરિસ્થિતિ જોવા મળે છે. જ્યારે આપણા શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર સાહેબ હાલમાં જ કેટલી બધી વિઝિટો લઈ ગયા, છતાં પણ ડાંગ જિલ્લામાં ભણતરના નામે ખૂબ મોટું કૌભાંડ થઈ રહ્યું હોય એવું લાગી રહ્યું છે આ ન્યૂઝ જોતા તો, આ રિપોર્ટ જોતા તો. બાલ વાટિકા જે આહવાની પ્રોપર આહવા જિલ્લો છે અને આહવા જિલ્લાની જો બાલ મંદિરની હાલત આવી હોય તો ડાંગના 311 ગામના બાલ વાટિકાની હાલત કેવી હોય તમે આ એક ઉદાહરણથી અંદાજો લગાવી શકો છો. સંપૂર્ણ રિપોર્ટ શું કહેવા માંગે છે એ પણ જુઓ, મનોજ પવારનો રિપોર્ટ.
ડાંગ જિલ્લાના મુખ્ય મથક જે આહવા જે ગણાય છે, આહવા મુખ્ય મથક ખાતે, અને આ તમે મારી પાછળ જે જોઈ રહ્યા હશો આ છે આંગણવાડી. જે આંગણવાડી હોય છે, અહીંયા નાના નાના ભૂલકાઓ પ્રાઇમરી પ્રાથમિક શાળામાં જતા પહેલાં એમને જે પ્રી એજ્યુકેશન મળે છે એ એજ્યુકેશન લેવા માટે આવી આંગણવાડીમાં અભ્યાસ કરે છે. પરંતુ આ આંગણવાડી જે છે છેલ્લા એક વર્ષથી આવી જ જર્જરિત હાલતમાં છે. અને તમે આની જે પાછળ આ જે વ્યૂ જોઈ રહ્યા છો એ સાઈડે પણ અહીં જે છે ક્લાસ 2ના કર્મચારીઓ રહે છે, જે સરકારી ક્લાસ 2ના અધિકારીઓ છે અહીં જ રહે છે. પરંતુ છતાંય અધિકારીઓ હજુ કુંભકર્ણની જેમ ઘોર નિંદ્રામાં છે. હજુ સુધી આ આંગણવાડી બનાવવામાં નથી આવી અને છોકરાઓ હમણાં જે છેલ્લા એક વર્ષથી જે અભ્યાસ કરી રહ્યા છે, એક ભાડાના મકાનમાં અભ્યાસ કરી રહ્યા છે અને ત્યાં યોગ્ય વ્યવસ્થિત સ્પેસ ન હોવાના કારણે, જગ્યા ન હોવાના કારણે એમને રમત પણ રમી નથી શકતા અને ગૂંગળામણ જેવો એમને ત્યાં પણ અભ્યાસ કરવો પડે છે. આપણે તેની પણ મુલાકાત કરીશું. પરંતુ જ્યારે આપણે વાત કરીએ, ગુજરાત સરકાર જ્યારે કહે છે કે અમે તો છોકરાઓ માટે જે યોજનાઓ લાગુ કરીએ છીએ અને છોકરાઓને પૂરતું અમે ફેસિલિટી પણ ઉપલબ્ધ કરાવીએ છીએ, પરંતુ આ જો મુખ્ય મથક આહવાની જો આ વાત આવે જવાહર કોલોનીની, તો ડાંગ જિલ્લામાં જે 311 ગામડા છે, 311 ગામડામાં હજુ કેટલીક એવી આંગણવાડીઓ હશે જે બનાવવામાં જ ના આવી હોય. શું સરકાર એવું કરવા માંગે છે કે કોઈનો બી ઘર એમ ભાડે લઈને પછી એને ભાડા ચૂકવવામાં આવે છે, એટલે આ એક વેપાર થઈ ગયો છે? ડાંગ જિલ્લા પંચાયતમાં જે અહીંયા જે પ્રોગ્રામ ઓફિસર શ્રી છે, જે આઈસીડીએસ શાખાના ડાંગ જિલ્લા પંચાયતના જ્યોત્સનાબેન એમ પટેલ, એમને આપણે પૂછવા આવ્યા હતા. અને જ્યારે પૂછપરછ દરમિયાન એમને જ્યારે પ્રશ્નો કરવામાં આવ્યા કે બેન, અહીં જે આંગણવાડીઓ છે એ ક્યારે બનાવવામાં આવશે, કારણ કે છેલ્લા એક વર્ષથી તો એમને એમ જ એવી હાલતમાં છે, તો એમનું કહેવાનું એમ સ્પષ્ટ હતું કે અમે તો અહીંથી લખીને સ્ટેટમાં ફોરવર્ડ કરી દીધું છે અને જે આ ગ્રાન્ટ છે એ સેન્કશન ત્યાંથી સ્ટેટમાંથી જ થશે અને સ્ટેટવાળા જ બધું બાંધકામ જોશે, નહીં કે જિલ્લા પંચાયતના બાંધકામ કરશે. તો 311 ગામડામાં જે આંગણવાડીઓ છે એમાંથી જર્જરિત કેટલી છે અને કેટલાનું તમે રીસર્વે કરીને અથવા તો સર્વે કરીને આગળ ફોરવર્ડ કર્યું છે સ્ટેટ લેવલે, અને તમે અગર આગળ ફોરવર્ડ કર્યું છે તો સ્ટેટમાંથી કંઈ ને કંઈ તમને રિપ્લાયમાં કંઈ ને કંઈ લેટરમાં રિટર્નમાં કંઈ આવ્યું તો હશે ને? પરંતુ એમને ત્યાંથી ચૂપ્પી તોડી અને એ પોતે કંઈ પણ બોલવા માટે તૈયાર નહીં હતા. એમને પોતાનો લૂલો બચાવ કરતા એમ જ કહ્યું કે અમે તો આગળ મોકલી આપ્યું છે અને અમને પણ ચિંતા છે કે બાળકોને સારી આંગણવાડી બને, તો એમને પણ ચિંતા છે તો વર્ષથી કેમ પેન્ડિંગ છે, વર્ષથી કેમ બાળકો આવી જ રીતના ભણે છે? શું આ લોકોને ખાલી વ્યાપાર જ કરવો છે? શું જે બધા જે ભાડાના મકાનો હોય છે એ લોકોને ખાલી ભાડા પ્રોવાઈડ કરીને એ લોકોના ખિસ્સા જ ભરવા છે, કે પછી આંગણવાડીઓ પણ બનાવવામાં આવશે અને છોકરાઓને અભ્યાસ પણ પૂરો પાડવામાં આવશે? કારણ કે ગુજરાત સરકાર હંમેશા કહેતી આવે છે કે નાના નાના ભૂલકાઓથી માંડીને સ્કૂલનું એજ્યુકેશનથી માંડીને બધી ફેસિલિટીઝ પ્રોવાઈડ કરે છે, પરંતુ જ્યારે ડાંગ જિલ્લાનો જે આખો આદિવાસી એરિયો છે, અહીંયા 98%, 98% આદિવાસી વિસ્તારના લોકો રહે છે, તો આદિવાસીઓ સાથે અન્યાય કેમ? આટલા વર્ષ વર્ષથી આંગણવાડી છે, આટલી તો ડાંગમાં ઘણી બધી આંગણવાડીઓની એવી હાલત છે. કોઈ કોઈ આંગણવાડી એવી પણ છે કે આંગણવાડી બતાવી દીધી છે કે આ બનાવી છે, પરંતુ ખાલી એને કલર પોતીને ખાલી બતાવી દેવામાં આવે છે કે આ નવી આંગણવાડી બનાવી છે અને બિલ પોતે ઉપાડીને ગાપચી કરી જતા રહે છે. તો એ વ્યાપાર કરવાની જગ્યાએ તમે જલ્દીથી જલ્દી જે ગ્રાન્ટ એના માટે જે અપાયેલી છે એનો તમે ઉપયોગ કરીને છોકરાઓ માટે આંગણવાડી તૈયાર કરો અને છોકરાઓને અહીં એજ્યુકેશન જે અભ્યાસ છે એમને અહીં પૂરો પાડો. GJ Desi News, voice of Adivasi, Ahwa Dang.